નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના રણજીતનગર મુકામે આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ્સ લિમિટેડ કંપનીમાં ગેસ લીકેજથી ઉશ્કેરાયેલા ટોળા દ્વારા કંપનીના ગેટની તોડફોડ કરાતા પોલીસનો લાઠીચાર્જ અને બસો સામે ફરિયાદ. ઘોઘંબા તાલુકાના રણજીતનગર ખાતે આવેલ ગુજરાત ફ્લોરો કેમિકલ્સમાં મંગળવારે ગેસ લીકેજ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કંપનીમાં જ છેલ્લા વીસ દિવસમાં આ બીજી વખત ગેસ લીકેજની ઘટના બનતા આજુબાજુના ગ્રામજનો કંપની પાસે ઉમટી પડ્યા હતા અને ટોળા એકઠા થતાં કેટલાક રાજકીય લાભ ઉઠાવવાના આશયથી પણ ગેટ આગળ આવી અને લોકોને ઉશ્કેરણી કરી રહ્યા હતા અને કંપનીને બંધ કરી ધરણા કરવા તેમાં સૂત્રોચ્ચાર કરવાના પ્રયાસો કરી રહ્યા હતા. ત્યારે ટોળાએ બેકાબુ બની અને કંપનીના ગેટને તોડવાનો પ્રયાસ કર્યો હતો અને પોલીસની કામગીરીમાં અડચણ કરી બબાલ કરતા પોલીસે તેઓને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ટોળા દ્વારા રસ્તો બંધ કરવામાં આવતા અને પાવાગઢ તરફ જતા પદયાત્રીઓને પણ રોકવાનો પ્રયાસ કરવામાં આવતા પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો હતો, જેમાં કેટલાક ઇસમોને ઈજાઓ પણ થઈ હતી. આ કામગીરીની અંદર પોલીસ દ્વારા બાર ઇસમોની અટકાયત કરવામાં આવી છે અને બસોના ટોળા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે સ્થળ ઉપરથી વીસથી વધુ મોટરસાયકલો પણ કબજે કરી છે અને રાજગઢ પોલીસ મથકે બસો લોકોના ટોળા સામે રાયોટિંગનો ગુનો નોંધી સીસીટીવી કેમેરા અને વાયરલ વિડીયોના આધારે અન્ય વોન્ટેડ ઇસમોને પકડવાની તજવીજ પોલીસે હાથ ધરી છે. ત્યારે રણજીતનગરની જીએફએલ કંપનીમાં ગેસ લીકેજની ઘટનાથી આજુબાજુના લોકોમાં વિસ્તારની અંદર ભયનો માહોલ છે, સાથે સાથે લોકોમાં કંપની સામે રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ઘટનાની ગંભીરતાને જોતા ફેક્ટરી ઇન્સ્પેક્ટર તેમની ટીમ સાથે તપાસ માટે દોડી આવ્યા હતા અને હાલ તો ગેસ લીકેજની ઘટનાને લઈ કંપનીને બંધ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે અને વીસ દિવસમાં ગેસ લીકેજની બીજી ઘટનાને લઈ બીજી કોઈ અન્ય ઘટના ન બને તે માટે તપાસ ચાલુ છે. રાજગઢ પોલીસ મથકના પીઆઈ રાજદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ટોળાને સમજાવવાની કોશિશ કરી હતી. કંપનીમાં ગેસ લીકેજ બાદ ટોળું બેકાબુ બનતા તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ટોળું ઉશ્કેરાઈ અને કંપનીનો ગેટ તોડવાનો પ્રયાસ કરતા પોલીસે ના છૂટકે લાઠીચાર્જ કરવો પડ્યો હતો, જે અને બાર જણની અટક કરવામાં આવી હતી. હાલ તો કંપનીમાં ઉત્પાદન બંધ કરાવી દેવામાં આવ્યું છે અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા જણાવ્યા મુજબ પાઇપો ઉપરથી ઇન્સ્યુલેશન્સ કાઢી અને ગેસ લીકેજના કારણોને શોધવાની પણ તપાસ ચાલુ છે. લક્ષ્મણ રાઠવા સાથે D B live news, Ghoghamba.